માતર વિધાનસભાની અંદર અમારે અત્યારે પાણીની ખૂબ જ જરૂરિયાત હોય અને ખેડૂતોની લાગણી હોય કે ખેડૂત તરીકે પ્રતિનિધિત્વ હું કરતો જાતે પણ ખેડૂત હોય જે સમયની અંદર પાણીની જરૂર હોય તો કેનાલવાળા પાણી આપતા ના હોય અત્યારે માતર વિધાનસભાના ભાલ વિસ્તારની અંદર વરસાદ નહીં થવાના કારણે ખેડૂતોને ડાંગરનું બિયારણનું ધરું નાખવાનું હોય કોઈએ નાખ્યું હોય અથવા બાકી હોય પણ અત્યારે પાણી સિવાય નાખી ના શકે આગામી સિઝન માતર વિધાનસભાના ભાલ સોજિત્રા વિસ્તારથી તારાપુર વિસ્તારના ભાલ વિસ્તારને પાણી સિંચાઈ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય પણ અધિકારીઓ અત્યારે ફોન કરીએ મલ્લે રૂબરૂ તો ઉપરથી સૂચના નથી એવો બહ કાઢી અને ખેડૂતોની લાગણી દુભાય એવા જવાબ કરતા હોય જેના કારણે અત્યારે મંત્રીશ્રીને રચવા આવતા એક રજૂઆત કરી મંત્રીશ્રીએ સૂચના આપી દીધી પણ ચાલુ નહીં કરવાના કારણે હજુ લોકોની માગણી હોય અને ખેડૂતો રોષે ભરાય તેમના લાગણીને હજુ ફરી રજૂઆત આજે મંત્રીશ્રીને અને જરૂર પડે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાનો છે ધોણે ધોરણે અમારી માત્ર વિધાનસભા ગ્રામીણ વિસ્તાર ખેડૂતો બીજો કોઈ ધંધો ના હોય રોજગારી એટલે ખેતી સિવાય ઉદ્ધાર ના હોય ખેતી પાણી સમયસર ના આપે તો આગામી સિઝન પણ અમારી ખેડૂતોની બગડે અને મોટું નુકસાન જાય ખેડૂતોનું એટલે ખેડૂતના હિતમાં નિર્ણય લેવા માટે તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી અને માન્ય મંત્રી મંત્રીશ્રીને રજૂઆત કરવાનો છે પાણી માટે છે ને અત્યારેના સર્કલ સિંચાઈ સમિતિમાં પચીસ તારીખથી પાણી આપવાનું નક્કી થયેલું પરંતુ સરકારશ્રીના તાજેતરના જે સૂચના અને પરિપત્ર અન્વયે કડાણામાંથી પાણી આપવા માટે સક્ષમ કક્ષાએથી ઉચ્ચ કક્ષાએથી મંજૂરી લેવાની થતી હતી એ માટે અમે વીસ તારીખથી સક્ષમ કક્ષાએ મંજૂરી માટેની પ્રોસેસ ચાલે છે સક્ષમ કક્ષાએથી મંજૂરી મળે એટલે કડાણામાંથી પાણી અમારી માગણી મુજબ ડિમાન્ડ મુજબ પાણી ખેડૂતોને આપવામાં આવશે તેમ છતાંય પાણીની વધારે જરૂરિયાત અને ખેડૂતોની ઉગ્ર રજૂઆત અને માન્ય ધારાસભ્યશ્રીની કલ્પેશભાઈ સાહેબની એમપી સાહેબની દેવસિંહ સાહેબની અને અન્ય ધારાસભ્યોશ્રીની ઉગ્ર રજૂઆત હોવાના કારણે અમારા ચીફ એન્જિનિયર સાહેબ એમડી પટેલ સાહેબના વડપણ હેઠળ નર્મદા નિગમમાંથી પાણી મેળવવા માટેનો આજથી પ્રયાસ કરેલો તો આજે સેન્ક્શન થઈ ગયું છે આજે અત્યારે પાંચસો ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે નર્મદા કેનાલમાંથી અને સાંજ સુધીમાં ત્રણ હજાર ક્યુસેક્સ પાણી છોડી અને માગણી મુજબ તમામ કમાન વિસ્તારના ખેડૂતોને ડાંગરની રોપણી માટે ધરોની રોપણી માટે પાણી આપવાની અમે પ્રયાસ કરીશું એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફિલ થાય કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બારની સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી છે આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે